જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. હું છું Jignesh Rathod ની મિત્રો, જે આજે વાત કરવાની છે જે મુંબઈથી જે મારી ઉપર ફોન આવ્યો છે પ્રવીણભાઈ જે મકવાણા છે અને જે અંધશ્રદ્ધા વિશે અને સમાજ વિશે, જાતિ વિશે જબરજસ્ત ડિબેટ કરી. મિત્રો, આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને વધુમાં વધુ શેર કરજો. અને જે આ પ્રવીણભાઈ જે મકવાણા છે, જે મુંબઈથી મારી ઉપર ફોન આવ્યો, એનું એવું કેવું છે કે તમારા ગામડાની અંદર જે અંધશ્રદ્ધા છે તે બધી અત્યારે દૂર થઈ ગઈ છે. અમે બધા વિડીયો તમારે જોવી છે. અને જે અત્યારે મુંબઈની અંદર આજે અમારે જે અંધશ્રદ્ધા અત્યારે ભવડો લઈ ગઈ છે, એવી રીતે મિત્રો વાતચીત કરી મારી સાથે. અને જે જાતિ તોડો અને સમાજ જોડો, જે સમાજ વિશે પણ જબરજસ્ત વાત કરી, જે તમે કામ બધું સારું કરી રહ્યા છો અને જે સમાજના જે આગેવાનો અને જે કાર્યકર્તાઓ છે તે બધા એ લોકો કામ સારું કરે છે. અને જે પ્રવીણભાઈ મકવાણા જે છે તે સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓને જેને બિરદાવ્યા અને જાતિ તોડો અને સમાજ જોડો એવી રીતે જબરજસ્ત મિત્રો વાત કરી. અને આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો અને વધુમાં વધુ શેર કરજો. જે આ પ્રવીણભાઈ જે મકવાણા છે જે મુંબઈથી અને અંધશ્રદ્ધા વિશે અને જે જાતિ તોડો અને સમાજ જોડો એના વિશે મિત્રો જબરજસ્ત વાત કરી. તો મિત્રો આ રેકોર્ડિંગ હું મૂકું છું અને વધુમાં વધુ શેર કરજો. અને આ આખું રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કહેવું તો કમેન્ટ બોક્સની અંદર તમે જણાવજો. તો મિત્રો સાંભળો, જે આ પ્રવીણભાઈ મકવાણા છે મુંબઈથી ફોન આવ્યો અને વાતચીત કરે છે અંધશ્રદ્ધા વિશે અને જાતિ વિશે. તો સાંભળો આ રેકોર્ડિંગ.
હાલો.
હાલો,
હા,
કોણ? Jignesh Rathod?
હા,
હું પ્રવીણ મકવાણા બોલું છું મુંબઈથી.
કોણ બોલો છો?
મુંબઈથી પ્રવીણ મકવાણા,
પ્રવીણભાઈ મકવાણા, બોલો બોલો ભાઈ,
મુંબઈથી. હા, તમારું કામ સારું લાગે છે એટલે ફોન કર્યો.
બોલો બોલો ભાઈ.
સમાજની જાગૃતિનું કામ સારું કરો છો, વિડીયો જોઉં છું, મજા આવે છે જરા અને સારું લાગે છે જરા એકદમ.
હા ભાઈ વાહ, હા ભાઈ વાહ.
મનસુખભાઈ તમે બધા એકદમ યુદ્ધ તરફથી ચાલુ કર્યું છે કામ, બહુ બહુ મજા આવે છે. જાગૃતિનું કામ એકદમ સરસ ચાલુ છે.
હા
એમ થાય આપણી સમાજ હવે.
હા, કર્યા રાખીએ. હા,
હાલો, તમારું ગામ કયું? હલો,
મારું ગામ રાજકોટ ની બાજુમાં.
રાજકોટ. રાજકોટની બાજુમાં. અચ્છા અચ્છા, હા હા. નહીં તો વિડીયોમાં જોયું એટલે નામ ને બધી ખબર હોય એટલે મેં ચલો જિગ્નેશભાઈને ફોન કરું. કામ સારું છે, મજા આવે છે, સારું લાગે છે.
હા
એમ જાગૃતિનું, જાતવાદનું ખતમ કરવા માટેનું આંદોલન કરો છો, જાતિનું આ જાત ઊંચ નીચ ખતમ કરવા માટે જે તમારી જેવા યોદ્ધાની જરૂર છે.
હા, સાચી વાત છે.
તમારા જેવા યોદ્ધા હોય તો જ દેશમાં જાગૃતિ આવશે અને સમાજની ઉદ્ધાર થાય છે.
હા, સાચી વાત.
તમે જે કામ કરો એ બહુ સારું કહેવાય.
આપડે તો શું કરીએ, કારણ કે આવા અમુક અમુક લોકો હોય ને અમુક, એને આપણે શું ખુલ્લા પાડતા હોય, સમજ્યા?
હા હા હા
જેથી કરી બીજા આવા અમુક કોઈ જાતિ વિશે કોઈ આપણે કોઈ અપમાનિત કરે
હા હા.
તો આવું શું છે, ખુલ્લા પાડવી તો આવું થોડુંક ઓછું થાય, સમજ્યા?
એમાં શું નેતૃત્વ કરવું બહુ જરૂરી છે ને. તમારે જેવું નેતૃત્વ જે કરવું ને એ બહુ જરૂર છે.
હા હા હા,
નેતૃત્વથી જ જાગૃતિ અને સમાજ પરિવર્તન થાય છે.
બરાબર બરાબર,
કે તમે કરો તમે કરો એ રીતે ન ચાલે. તમારે જેવું નેતૃત્વ હોય ને તો શું એવા નેતૃત્વ યોદ્ધાની જરૂર છે ને. આદરે આપણે આખા દેશમાં પરિવર્તન કરવા માંગીએ છીએ તો દેશમાં એવા તમારે જેવા યોદ્ધા જરૂર છે ને.
સાચી વાત છે. હા
હર ગામે ગામ, હર જિલ્લામાં, તાલુકામાં, બધે તો બધા મળીને કરશું તો જ થાય છે ને.
હા, બરાબર બરાબર. હા હા, બરાબર. ના ના, હા.
બધા આપણે આપણી તરફથી જેટલું શક્ય તેટલું કરતા રહીશું આપણે, તો જ 2000 વર્ષથી જે આ બ્રાહ્મણવાદીઓ વ્યવસ્થા બનાવી છે એને ખતમ કરવા માટે તો આપણે તો કરવું જ પડશે ને બધાને.
હમ. હા, ગામડે ગામડે અને તાલુકામાં એકાદો આપણે શું છે જાગૃત નાગરિક, જાગૃત કાર્યકર હોય તો સારું કહેવાય એમ.
ના ના, સારું છે એકદમ.
તો બનાવ બને તો ઈ
બહુ કામ કરવું.
તમે મુંબઈ એમ?
શું? હા, હું મુંબઈ રહું છું, ચેમ્બુર રહું છું.
હમ
તો અમે તે અહીંયા ચાલુ જ છે મારું કામ મુંબઈમાં. મુંબઈમાં અંધવિશ્વાસ વાળા ઘણા છે એમ તો.
હમ
આ માંડવા ભુવા ના તે એવું તો ચાલુ જ હોય છે.
હમ
પૂર્ણિમા ભરવી એમ લોકોને સમજાવવાનું ચાલુ જ છે, મારું જાગૃતિનું કામ ચાલુ છે.
હા,
હવે તો શું ગામડે ગામડે બધા સુધરી ગયા છે, જાગૃતિ આવી છે, પણ આ મુંબઈ વાળાને હજી નથી ખબર પડતી.
બરાબર બરાબર. તમારે હજી એવું છે?
અરે મુંબઈમાં ઈ અહીંયાથી તો માનવા કરતા વધારે મુંબઈના તો લોકો આવે છે. રાજકોટમાં તમે જોવો, બધા ગામડે જોવો તો જાત્રા કરવા એ જાય ને.
અમે કીધું અમારા ગામડામાં જ કીધું.
નહીં, ગામડામાં ઓછું થઈ ગયું છે. બાબા સાહેબ વિચારધારા જબરદસ્ત ચાલુ છે અને મુંબઈમાં પણ ચાલુ છે, એવું નથી.
હા હા
મજા આખા ભારતની અંદર ચાલુ છે જાગૃતિનું. શું આ બ્રાહ્મણવાદીઓ 2000 વર્ષથી આપણને જે ગુલામ બનાવ્યા હતા, ઊંચ નીચમાં નાખી દીધા, જાતિ બનાવીને આપણને અલગ અલગ જાતિમાં ટુકડામાં કર્યા, તો આપણે જોડાનું કામ ચાલુ રાખ્યું છે, કરવું પડશે ને.
હા હા, સાચી વાત છે.
આપણે આપસમાં જે વણકર, ચમાર, વાલ્મીકી, આપણે તો બધા એક જ હતા દલિતો. પછી આપણામાંથી ઓબીસી વાળાને અલગ અલગ કર્યા, આપણે જે અલગ પડ્યા.
હા બરાબર. હા બરાબર બરાબર.
તો હા, તો હવે આપણે બધા જે ટુકડા પડ્યા છે બધા બહુજન સમાજમાં, એને તો જોડા તો પડશે ને. જોડવાનું કામ કરવું પડશે, દુશ્મન બતાવવો પડશે કે જ્યાં સુધી દુશ્મનની શું કહેવાય નથી કે જાગૃતિનું જે કહેવાય કે જ્યાં સુધી દુશ્મનની ઓળખ ન થાય ત્યાં સુધી જાગૃતિ કરવી મુશ્કેલ છે. દુશ્મન બતાવવો જરૂર છે, પણ દુશ્મન કયો છે એ ઓળખવામાં જરૂર છે.
સાચી વાત. હા હા
નહીં તો શું આપણે ઓલા પટેલ આપણી વાત જાત રાખતા હોય, ભરવાડ ને એની લોકો રાખતા હોય, તો આપણે એને દુશ્મન માનતા હોય કા આપણી સાથે રાખે છે, પણ એ આપણો દુશ્મન ન હોય ને.
હમ
એના દિમાગની અંદર જે બ્રાહ્મણવાદ છે એ દુશ્મન છે આપણો.
હા હા
બરોબર કે નહીં? જે તે આપણે પથ્થરો કૂતરાને મારી, કૂતરાના પથ્થર, તો કૂતરાને પથ્થર મારે તો કૂતરો પથ્થરને કડવા નથી જતો, એ આપણને દુશ્મન સમજે ને કૂતરો, તો કૂતરો આપણને બટકું ભરવા આવે.
સાચી વાત.
બરોબર ને? કૂતરો આપણને બટકું ભરવા આવે ને, પથ્થર એને ખબર આ દુશ્મન પથ્થર નથી, તો પથ્થરને બટકું ભરવા નથી જતો, આપણને આવે છે.
હા હા
તો એને કૂતરાને પણ દુશ્મનની ખબર છે, પણ આપણા લોકોને 2000 વર્ષથી દિમાગની પર બ્રાહ્મણવાદીઓ જે ખોટો ઇતિહાસ બતાવીને બતાવીને ગલત બતાવે છે દુશ્મન, તો જ્યાં સુધી દુશ્મનની ખરી ઓળખ જે કરવી જરૂર છે અને તમે કરો છો એ સારું લાગે છે.
હમ.
એટલે મને જરા ફોન કરવાનું મન થયું, મેં કીધું ચલો જિગ્નેશભાઈને ફોન કરું અને જરા પ્રોત્સાહન આપું કે ચાલુ રાખજો.
ના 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 ના, સારું કેવાય ને અમારા.
જો સમાજમાં આપણા પેલા ગલત બોલવાવાળા હોય છે બધા, તો એની સામે જોવું નહીં, આપણે આપણું કામ કરતું રહેવું, બરોબર ને?
ના ના, સારું કેવાય અમારું કામ જે આ કરવી છે અને તમે અમારા વિડીયો તમે મુંબઈમાં જોતા હોય તો સારું કેવાય એમ, ત્યાં જાગૃત આવે ને થોડીક.
અરે મેં વીડિયો જોઈ છે, બધા ફોરવર્ડ કરી છે અને મુંબઈમાં જાગૃતિ વધી બધી આમ, કારણ કે ભારતમાં એટલે આપણા સમજો તમારે તો ગુજરાતી હોય છે ને, તો ગુજરાતીમાં આપણે જેટલા છે મુંબઈમાં ગામડે લીમડી, આ એકચ્યુઅલી મારું ગામ લીમડી છે એમ.
હા હા
લીમડી છે ને આપણે વડવાની બાજુમાં લીમડી.
હા, એ તો લીંબડી, આપડે લીંબડી નજીક જ થાય ને અહીંથી, ના કેટલું 100 કિલોમીટર થતું હોય કદાચ.
હા હા, એ હા, ચોટીલાની બાજુમાં, ચોટીલાની, બરોબર.
ચોટીલાથી કેટલું થાય લીંબડી?
ચોટીલાથી 30 કિલોમીટર.
30.
હા
હા તો બસ અમારે અહીંથી ચોટીલા તમને વાત કહું ને 60-65 જેવું વધી 70 થાય લ્યો, 100 કિલોમીટર જેવું થાય.
હા હા, બરોબર. હા હા,
તમે એના શું બિઝનેસ કરો છો?
હું અહીંયા જોબ કરું છું, બોમ્બે હોસ્પિટલ છે મારી મોટી 5 સ્ટાર હોસ્પિટલ છે, એમાં આસિસ્ટન્ટ છું, એચઆર ઓફિસમાં છું.
હા, કેમાં?
HR office, HRD, HR office આવે ને, human resource development, HR office, personnel department, એચઆરમાં આસિસ્ટન્ટ છું.
હા,
હા, બોમ્બે હોસ્પિટલમાં.
બરાબર બરાબર બરાબર.
હોસ્પિટલ છે એમાં જે એમ્પ્લોય છે ને, કામગારો બધા એમ્પ્લોય, એની હેડ ઓફિસ હોય ને, કામ એમ્પ્લોય કામગારોની, એની હેડ ઓફિસમાં હું આસિસ્ટન્ટ છું.
હા, બરાબર બરાબર.
હા, અને હા કરી છે મેં અમારી રીતે, તમે તમારી રીતે કરો, તમારું કામ વધારે સારું લાગ્યું એટલે મેં ચલો સાહેબની જરા વાત કરું, ફોન કરું.
ના ના, સારું કહેવાય એમ. હા હા, ના ના, સારું કર્યું નહીં તો ફોન કર્યો તો અમને સારું લાગ્યું એમ કે ભાઈ તમે અમારા વિડીયો જોતા હોય મુંબઈથી ફોન આવ્યો તો સારું લાગ્યું અમને પણ.
બોલો બોલો. હા હા, ચલો. <laughs> ના ના, સારું કહેવાય ને, મુંબઈ જોઈ. અચ્છા, આ મારો નંબર છે, આ પ્રવીણ મકવાણા છે નામ મારું. અને હું પણ ટ્વિટર ઉપર લખતો આવું છું, ટ્વિટર ઉપર, ફેસબુક ઉપર,
કાંઈ વાંધો નહીં. હા
ટ્વિટર ઉપર હું લખું છું મેસેજ, રોજ એક મેસેજ લખું છું, એક બે મેસેજ લખું રોજ. પછી એનો સ્ક્રીનશોટ મારું છું, સ્ક્રીનશોટ મારી પછી વોટ્સઅપમાં અને ફેસબુકમાં બધી વાયરલ કરું છું રોજ એક બે મેસેજ.
હા હા હા,
તો હા, તો આ મારો નંબર સેવ કરી લેજો અને એમાં હું વોટ્સઅપમાં મેસેજ આવે તો વાંચજો જરા ટાઈમ મળે તો.
ના ના, કાંઈ વાંધો નહીં.
બરોબર. મેં એકચ્યુઅલી નાખેલા છે તમને, મનસુખભાઈને નાખું છું, મનસુખભાઈ રાઠોડને નાખું છું, ઓલા છે ને ચાવડા સાહેબ આપણા,
હા વસંતભાઈ.
ચાવડા. હા, વસંતભાઈ ચાવડા, પછી ઓલો અંકિત વાઘેલા.
વસંતભાઈ. હા હા.
હા, એ બધાને હું નાખું છું મેસેજ ને એમની હારે વાતચીત ચાલુ હોય, બધાને ચાલુ છે આપણું.
બરાબર, બીજા નંબરમાંથી જ નાખો છો તમે, આ જ નંબરમાંથી જ નાખો છો?
નહીં, આજ નંબર નાખું છું, આજ નંબરથી, આજથી મારો એક જ નંબર.
બરાબર બરાબર.
પ્રવીણ મકવાણા છે, સાઈડમાં લખજો મુંબઈ ચેમ્બુર.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરોબર. હા, તો મેસેજ લખું, જો વાંચજો, ટાઈમ મળે તો વાંચવાનો. એકબીજા એક જાગૃતિ, અહીંયા શું ચાલે છે, દેશમાં શું ચાલે છે, તમે જે જાગૃતિ કરી રહ્યા એ બધું એકબીજાને પ્રચાર પ્રસાર કરવો પડશે ને.
ના ના, હા, સાચી વાત છે, સાચી વાત છે.
બરોબર ને? હા, ચાલુ રાખજો કામ, હા, બંધ ન કરતા ક્યારે.
ના ના,
આ તો જાગૃતિ કામ છે, જ્યાં સુધી જીવી ત્યાં સુધી કરવું પડશે આપણને.
સાચી વાત છે. હા,
આપણી સમાજ જાગૃત નથી તો શું એ લોકો પર દોષ થોડું દેવાય? આપણને થોડી ઘણી ખબર પડી તો આપણને તો બતાવવું પડશે ને.
ના ના, સાચી વાત. હા, સાચી વાત છે તમારી તો.
બરોબર. સમાજ નથી જાગૃત એટલે તો કામ કરવું પડે છે ને.
હમ હમ.
જો આ બ્રાહ્મણો વાણિયાઓની સમાજ જાગૃત છે તો એ લોકો છે ને તો રાજ કરે છે ને એ લોકો.
ના ના, જો આપણો સમાજ શું છે, આપણો સમાજ એટલે હૂતો હતો ને, એટલે બાબા સાહેબ રાત દિવસ લખતા હતા ફાનસ લઈને.
હા
ત્યારે કાંઈ ના લાઈટો તો નથી એ સમયમાં.
હા, બરોબર. હા હા
બાબા સાહેબ એવું કીધું, મારો સમાજ હૂતો છે તો મારે એને જગાડવા માટે મારે જાગવું પડશે ને.
હા હા, એ બરોબર, સાચી વાત. હા.
રાત બાબા સાહેબ ભૂતા નતા, તમને વાત કરો, રાત દિવસ લખતા હતા અને સંઘર્ષ કરતા હતા
હમ.
સમાજ હાટું થઈને. અને બધા સમાજને એને સરખો જ હક અધિકાર બધે સમાજને સરખો આપ્યો છે.
ન્યાયની બધા સમાજને આપવો, પણ બ્રાહ્મણવાદીઓ જે ભડકાવે છે ને, બ્રાહ્મણવાદીઓ આપણી આપણી સમાજમાં આપસમાં આપસમાં આપણે વણકર ને ચમાર ને આપણે વાલ્મીકી દલિતો એક જ છે, બધા બધા ઉપર અત્યાચાર એક જ થયો છે. છતાં એ કે નહીં, તમારું અલગ ને અમારું અલગ, અમારું તમારું અલગ.
સાચી વાત.
હા, તો
એટલે હવે તો આમ ગણો તો કાંઈ રહ્યું નથી, કારણ કે બીજી સમાજમાં એ દીકરી દીકરા હવે તો મળ્યા છે, એકા બીજાને મેળ આવી જાય ને
હા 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 હા, એ તો તમારી જેવા લોકોની જાગૃતિ વજહથી થાય છે ને, એમ નામ થોડું થાય છે કાંઈ.
ગોઠવવા. હા
તમારા જેવા લોકો જાગૃત કરે છે એટલે તો આ બધું એકબીજા લગ્ન કરવા લાગ્યા છે, બધા જાતવાત ખતમ થવા લાગ્યો ધીરે ધીરે ધીરે.
હા, હવે મારી વાત સાંભળો. આપણે માનો કે દલિતની દીકરી હોય છે એ પટેલ સમાજના ઘરે હોય છે, અને પટેલ સમાજની દીકરી દલિતના ઘરે હોય છે.
બરોબર. હા હા.
ઘણી જગ્યાએ એવું છે.
નહીં નહીં, ઘણી જગ્યાએ હવે તો રાજપૂતની છોકરી આવે છે ને, હવે તો
હા, અલગ અલગ આમાં શું છે બધું, જે જેને મેળ આવતો હોય ને સ્વતંત્ર દેશ સમજે, જે જેને શું છે સ્વતંત્ર દેશ છે, જેને માનો કે દીકરી દીકરાની ઉંમર પૂરી થાય 18 વર્ષની, 21 વર્ષની, બરોબર, તો એ પોતે નિર્ણય લઈ શકે કોની સાથે રહેવું, કોની સાથે લગ્ન કરવા, એ પોતે નિર્ણય લઈ શકે એમ.
બ્રાહ્મણની છોકરી શું હોય, એ 20 કન્યા જેવી હોય. હા. હમ
હવે તો શું છે, સ્વતંત્ર છે દેશ, અને આપણે પણ સ્વતંત્ર છે. આપણે કેમ જીવન જીવવું, કેવું જીવવું, સારું જીવવું, આપણે જીવી શકીએ એમ.
હમ. બરોબર. હા.
સારા કપડાં પહેરો, ઘોડી ઉપર ચડી શકો, ફોર વ્હીલ લઈને નીકળી શકો, બધું કરી શકીએ એમ, પૈસા હોય તો.
હમ હમ હમ.
અમુક શું છે,
તમે રાજકોટમાં કઈ જગ્યા તમે?
મારે રાજકોટમાં ભગવતીપુરામાં.
અચ્છા, રાજકોટમાં, મૂળ રાજકોટમાં જ છે, ભગવતીપુરામાં.
હમ.
અચ્છા અચ્છા. અને ગામ કયું તમારું?
જસદણ વિછિયા.
જસદણ ના?
હા,
જસદણ, હા હા હા. અચ્છા અચ્છા, ઠીક છે ઠીક છે.
આપડે ઘોઘાવદર જોયું તમે?
જસદણ, હા
આપડે ગોંડલ બાજુ ઘોઘાવદર દાસી જીવન સાહેબ નું
હા હા. હમ હમ હમ.
એ બાજુ જ આવે આપડે રાજકોટની બાજુ.
હા બરોબર, હા. હમ હમ. અને તમે શું ધંધો શું કરો?
લીંબડી અને આપડે હું બાંધકામનું કરવું હતું.
ધંધો શું કરો છો? બાંધકામ એટલે આ સેન્ટિંગનું બાંધકામ, સેન્ટિંગનું બધું બાંધકામ?
બાંધકામનું કોન્ટ્રાક્ટર છું.
હા,
કોન્ટ્રાક્ટર છે બાંધકામનું.
એટલે આ સેન્ટિંગ બધું આવે ઈ?
હો.
અચ્છા અચ્છા, સારું કહેવાય. સારું સારું સારું. હા, એ કામ સારું કહેવાય. અને તમે કરીને કામ કરો છો તો કેવું કહેવાય. અમે તો ચલો નોકરી સારી કરવી છે, અમારે તો સુખી પરિવાર છે અમે, એટલે અમારી પાસે તો ટાઈમ હોય, પણ તમે આવું કામ કરીને જો તમે ટાઈમ લઈને જાગૃત કરતા હોય એ તો બહુ સારું કહેવાય.
બધું બધું કરવાનું. હા, મારી વાત સાંભળો તમે. પ્રવીણભાઈ ને, પ્રવીણભાઈ મકવાણા ને?
હા, પ્રવીણભાઈ મકવાણા, મુંબઈ.
પ્રવીણભાઈ, હું આમાં શું સમાજમાં એ બધે જવાનું, ધ્યાન દેવાનું, જેટલું થાય એટલું સમાજ સેવા જેટલી થાય એટલી કરવાની, ધીરે ધ્યાન દેવાનું, ધંધામાં ધ્યાન દેવાનું, બધે ધંધામાં બધે ધ્યાન દેવાનું, સંઘર્ષ કરવાનું.
હા હા. ના ના, બરોબર. હમ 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 હમ. ના ના, સારું, એક બહુ સારું લાગ્યું. તમારે જેવા લોકોથી જાગૃત લોકો થઈ રહ્યા છે અને હજી જાગૃત વધી જાય છે.
હા હા,
તમે જે કામ કરો છો એમાં સારું લાગ્યું કે આ જાગૃતિનું કામ વધારે એકદમ સ્પીડ પકડી રહ્યું છે, કે તમારા જેવા લોકો જો કામ કરતા હોય બધા તો સારું કહેવાય.
સાચી વાત.
અને હજી કામ ચાલુ રાખો, જાગૃતિનું કામ ચાલુ રહે તો સારું.
બરાબર.
તો જલ્દ જેટલું કરશું એટલું જ સમાજ આગળ વધશે.
હા, સાચી વાત.
સમાજનો ઉદ્ધાર કરવા માટે તમારા જેવા લોકોનું નામ હોય ને ઇતિહાસમાં, તો તમારા લોકોનું નામ થાય ને ઇતિહાસમાં.
હા, બરાબર. હા હા.
જે થાય કઈ બુદ્ધાએ જે પ્રયત્ન કર્યું હતું તો એકલાથી થોડું થયું હતું.
પણ તોય આપણે શું છે બાબા,
એને આખો બુદ્ધા સંઘ બનાવ્યો હતો, પછી પ્રચારક બનાવ્યા હતા, ત્યારે થયું હતું ને. તો એમાં આપણે બધા યોદ્ધા જ છીએ ને, તમે યોદ્ધા જ છો ને એમાં કે આજે દેશમાં.
બરોબર છે, પણ તોય આપણે શું છે, આપણે શું છે કે આપણે તો હજી આ રજ કહેવાય. બાકી આ બાબા સાહેબે વધારે સંઘર્ષ કર્યો, એને ડિગ્રી મેળવી, ભણ્યા ગણ્યા.
હા,
કારણ કે એનું જેટલું આપણે એને જેટલું આપણે ન કરીએ શકીએ એમ આપણે જેટલું થાય એટલું કરીએ આપણે તો, બીજું તો શું કરવું.
નહીં બરોબર છે. નહીં જિજ્ઞેશભાઈ બરોબર છે, પણ બાબા સાહેબ એટલું ભણેલા હતા, એ જે એજ્યુકેશન હતું એને એ પ્રમાણે આખું દેશનું સંવિધાન લખી નાખ્યું. આખા દેશનું જે 2000 વર્ષથી જે આખો ઇતિહાસ બદલી કરી નાખ્યો નહીં, જે 2000 વર્ષથી આ બ્રાહ્મણવાદીઓ ખતમ કરી નાખ્યું હતું બધું, એ બાબા સાહેબે જે બુદ્ધિઝમ હતો એ તે 2000 વર્ષથી પછી બહાર ન લાવે.
સાચી વાત છે. હમ હમ.
જે આખો દેશ એલો હતો એ બધો બાબા સાહેબ એટલું ભણેલા એ પ્રમાણે એમને કર્યું. આપણે આપણી પ્રમાણે કરશું ને.
સાચી વાત.
તમારી જેટલી યોગ્ય થાય એટલી યોગ્યતા પ્રમાણે તમે કરો છો. એ પણ એક ઇતિહાસમાં ઇતિહાસ જ છે ને એનો પણ.
હા
એવું થોડું કે બાબા સાહેબ કરે એટલે જ આપણે કરી શકીએ.
કાંઈ વાંધો નહીં તો.
આપણે બાબા સાહેબ કર્યું એટલું આપણે થોડી કરી શકવાના છીએ, પણ એમાં પણ આપણે સાથ સહયોગ આપીએ આપણે અને આપણે જાગૃતિનું કામ ચાલુ રાખવી તો એ તો જ સક્સેસ થાય છે ને આગળ.
હા, ના ના, હું તમારો નંબર
કાર્યકર્તાઓ છે ને જાગૃતિ લોકોથી જ સક્સેસ થાય છે આપણે.
ના ના, હું તમારો નંબર સેવ કરી નાખીશ.
મેં મેસેજ એકચ્યુઅલી મોકલ્યા હતા પણ તમે જોયા નથી.
તમારે
આ નંબર મેસેજ એ બધું મેં કીધું ને ટ્વિટરમાં લખું છું તો મોકલું છું બધાને, આપણા ભારતમાં વોટ્સએપમાં હિન્દીમાં હોય છે એટલે શું ઓલ ઇન્ડિયામાં જાય ને.
હા, કાંઈ વાંધો નહીં પ્રવીણભાઈ, તમારો નંબર સેવ કરી નાખીશ ને તમારી જો ઈચ્છા હોય, તમારી મંજૂરી હોય, આપણે વાતચીત સારી થઈ છે તો તમે કહો તો આપણે યુટ્યુબમાં કહો તો ચડાવીએ, વાત આપણે સારી થઈ
હા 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 હા, નહીં નહીં વાંધો નહીં, કઈ નહીં નહીં કઈ વાંધો નહીં.
તો તમે તારે તમારો ફોટો મોકલજો, બરોબર?
હા હા બરોબર, આ નંબર મોકલો.
આપણે શું છે, કાંઈ વાંધો નહીં, આ નંબરમાં ફોટો મોકલી દીજો, બરોબર?
ચાલશે, ઓકે ઓકે, હા ચલો, જય ભીમ. ઓકે.